તો hey guys, good morning, welcome back to my new vlogs. બધાને જય શ્રી કૃષ્ણ. અને હવે નીકળી પડ્યા છીએ અમે ઓફિસ તરફ. અને હું મારો ખેલ ચાલુ થયો છે, પાછળ હેલ્મેટ પહેરીને બેસવાનું, ખબર નહીં કેમ. બરોબર છે. તો બસ યશભાઈ આવી રહ્યા છે હવે. અરે યશભાઈ, યશભાઈ આવે બાઇક લઈને, એટલે અમે હવે નીકળીએ. કે જોઈએ કેવું કેવું રહે છે આજે. મિલતે બાદ મેં. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ ઓફિસે. દાદાના દર્શન કરી લીધા, ગેસ ચાલુ કરી લીધું. તો અંધારું અંધારું લાગે છે, ઠંડ બાકી સારી લાગે. કેવું રહે છે? ત્યાં શિફ્ટ થવાનું થશે સામેની જગ્યાએ, અંકુરભાઈની જગ્યાએ. જોઈએ આજે બી થશે કે કાલ થશે, ખબર નહીં ક્યારે થશે. કામ તો આવ્યું, પછી આગળ વિચારીએ.
ભાઈ એ તો
તો અમારા રાહુલભાઈની બર્થડે છે આજે.
ચાસણી
રાહુલભાઈ, હેપી બર્થડે.
क्या कर रहे हो? व्लॉग व्लॉग बना रहे, व्लॉग बनाएंगे।
રાહુલભાઈ પફ મંગાયા સરસ મજાના. ગાઈસ, ઓફિસની નીકળી ચૂક્યા છીએ. યશભાઈ આવી ગયા છે, સામે બેઠા યશભાઈ. તો બસ હવે જઈએ. બોલો.
અરે શું બોલે?
જઈએ. ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ, થોડા ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે બનાવીએ છીએ બ્લોગ. પપ્પા જોઈ રહ્યા છે કંઈક અમારો સોની સમાજનો
પાટણ શહેરના ઘીવટા વિસ્તારમાં ત્રાગડ સોની ભવાઈ મંડળ દ્વારા બહુચર માતાના પાવન સાનિધ્યમાં.
કંઈક સોની સમાજના સમાચાર આવી રહ્યા છે, તો જોઈ રહ્યા છે. અહીંયા ભાજી બાજી બની રહી છે, બાકી ભાખરી બની રહી છે. અહીં મમ્મી રોટલો બનાવી રહી છે. કેમ રોટલો મમ્મી?
રીંગણનું શાક ને રોટલી.
ઓય હોય હોય ભાઈ, શિયાળો આવી ગયો, શિયાળો આવી ગયો છે ને રોટલાનું ચાલુ થઈ ગયા છે. તો બસ આ છે, મળીએ આવતી. કોણ આવ્યું? કોણ આવ્યું? બોલો.
જય સ્વામિનારાયણ.
જમવા બેસી ગયા છીએ. જમવામાં છે ભાજી ને ભાખરી અને થોડી થોડી ડુંગળી.
સાસુ.
બધા બે તમારે બેવું મમ્મી?
યસ, લીંબુ ને ડુંગળી સમારી રહ્યો છે. તો જમે. સો ગાઈસ, જમી કરીને નીકળી ગયા છીએ ઘરેથી બહાર અને આવ્યા છીએ અમારા ધાર્મિક ભાઈના ઘરે, જે બંધ છે, તો ખખડાઈએ. હેલો,
હેલો,
ચમસો?
મજા મજા, આવો.
હેપી દિવાળી.
હેપી.
ગાઈસ, હવે આ ઘઉં, મગ અને દૂધનો જે લેપ છે એ મોઢા ઉપર લગાવવા જઈ રહ્યા છીએ. જો હળદર, ઓકે, હળદર હળદર બી અંદર છે, તો લગાવીએ, મોઢાને થોડું ચમકાઈએ. શું કહેવું? આપણે વ્હાઈટ તો છીએ, પણ થોડું વધારે વ્હાઈટ કરીએ. ગાઈસ, scrub કરી લીધું છે, તો કેવું લાગુ છું કોમેન્ટમાં લખજો. પીળો પીળો લાગુ છું ને, એકદમ પેલો નવો વરઘોડિયો હોય ને એવો લાગુ છે. વાહ, ધોઈ નાખ્યા ને સરસ એવું. સો ફાઇનલી ગાઈસ, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ આપણે અને મળી આવતીકાલે નવા બ્લોગ સાથે, નવી વાત સાથે, નવી મજા સાથે. જ્યારે આપણે મસ્ત scrub કરી દીધું છે. scrub એટલે દેશી ઉપચાર સાથે scrub કર્યો છે. બાકી મળી આવતીકાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
Yeah.